હાલો, ઓકે, કરો તો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Sahara International Chemicals કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવૈયા ગામની અંદર, જ્યાં તમને ખ્યાલ હશે કે જ્યાં મોવૈયા ગામ છે એ મરચીનું ગઢ કહેવાય, કે જ્યાં મરચીનું બમ્પર વાવેતર થાય છે અને ખેડૂતો બમ્પર ઉત્પાદન પણ મેળવે છે. તો તેવા જ એક પ્રગતિશીલ ફાર્મર છે, એમની આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ અને એમણે Sahara International Chemicals ની એક દવાનો છંટકાવ કરેલો છે. તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે, છંટકાવ પહેલાં શું પરિસ્થિતિ હતી મરચીની અંદર અને રિઝલ્ટ એને કેવું મળ્યું છે, કેટલા દિવસનું મળ્યું છે, તમારો પૂરો પરિચય આપજો. તમારું નામ?
મારું નામ રમેશભાઈ પોપટભાઈ અદવાણી, મારું ગામ મોવિયા.
બરાબર. રમેશભાઈ, બરાબર.
આ આ સારીકા છાંટ્યા પછી એના પહેલાં અને છોડવામાં કોઈ રુદન નહોતું, પાવર નહોતો.
અને હા, બરાબર, હા,
આજે આ એક છંટકાવ છાંટ્યો અને ચાર દિવસ થયા.
બરાબર છે,
ચાર દિવસ પછી બધા જ પાન તમે જુઓ તો કુણપમાં આવી ગયા છે, પીપરના પાન જેવા છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે મરચી છે એ એકદમ લીલીછમ છે, વૃદ્ધિ એની સારી છે, નવી ફૂટ છે, ફ્લાવરિંગ પણ જોઈ શકો છો નવું. અને વરસાદ પછી ટૂંકમાં તમારી મરચી કેવી થઈ ગઈ હતી સાવ?
વરસાદની પહેલાં હાવ વાયરસ હોય એવી પરિસ્થિતિ હતી, સિરિયસ કેસ જેવો કે આખો ખેતર હતું.
હા, બરાબર, બરાબર છે,
પણ અમે આ તમારું સારીકા છાંટ્યા પછી આખું અમારો મોલા છે દાંત કાઢવા માંડ્યો છે અને અમે ખુશી છીએ.
બરાબર છે, બરાબર. તો ખેડૂત મિત્રને
ખેડૂત ભાઈઓને તો ખરેખર સારિકાનો ઓછામાં ઓછા બે ડોઝ તો મારવા જોઈએ એવો મારો અભિપ્રાય છે.
બરાબર છે. અને એમના ભાગ્ય છે, એમને એમનું કહેવાનું એવું છે કે તમે માર્યું છંટકાવ કર્યો એના પછી કેવું ફેર લાગ્યો તમને?
અરે બહુ જાજા આરામ સારી લાગતી હતી.
બરાબર,
આ તો વરસાદના હિસાબે એને થોડીક ઝુડાઈ ગઈ એટલે, નકર ખાખરા જેવા પાંદડા હતા.
બરાબર, બરાબર,
બાકી અત્યારે સાહેબ આ છાંટ્યા પછી આની રોનક તમે જુઓ, આ પાનની રોનક જુઓ, એકદમ નિરોગી છે.
હા, બરાબર, હા. અને છાંટ્યા પહેલાં તમે જો આ પહેલાંનું આ પહેલાંનું ડેમેજ તમે જોઈ લ્યો કે ખેડૂત મિત્રો, જે મરચીના પાન છે આવા થઈ ગયા હતા અને છંટકાવ કર્યા પછી જે
છાંટ્યા પહેલાંની તમને દશા બતાવું ને સાહેબ, જો આ હતું,
આ ચાર જ ધીમે એવો ફેર હે.
ચાર જ દિવસમાં આ ડિફરન્ટ દેખાય છે. તો પોતાના મરચીના પાકમાં તમે સારીકા છે એ ચાલીસથી પચાસ એમએલ પ્રતિ પંપનો ઉપયોગ કરી અને સારું એવું રિઝલ્ટ મેળવો અને ઉત્પાદન મેળવો.
આનો ઉપયોગ કરીએ.
અસ્તુ.